ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ડુંગળીની. હવે ડુંગળી એટલે લાલ ડુંગળીની ઉપજની આજે આપણે વાત કરવી છે અને લાલ ડુંગળીની ઉપજની આજે આપણે જે વાત કરવી છે એ વાત એક ખુશી સાથે વાત કરવાની છે. સાથે સાથે જે ખુશી છે ડુંગળીના બજારની વર્તમાન સ્થિતિને લઈને, એ સ્થિતિની અસર હવે આગળના નજીકના દિવસોમાં આપણી ડુંગળીની ઉપજ ઉપર કેવી સકારાત્મક રૂપમાં પડી શકે અને આપણી ડુંગળીની ઉપજના બજાર ભાવની સ્થિતિ કેવી સુધરી શકે, કેટલે સુધી પહોંચી શકે. ખૂબ વાતાવરણ આપણું સુધરી રહ્યું છે અને જે સુધરી રહેલું વાતાવરણ છે એ વાતાવરણ ક્યાંથી સુધરવાની શરૂઆત થઈ છે, અત્યારે સુધરેલું વાતાવરણ ક્યાં સુધી પહોંચ્યું છે અને આવનારા નજીકના દિવસોમાં ક્યારથી એની આપણને વિશેષ અસર જોવા મળશે, આ મુદ્દો આપણી આજની ચર્ચાનો મુખ્ય મુદ્દો. સાથે સાથે જે કાંઈ આગળના સમયમાં બજાર ભાવને લઈને વિશેષ લાભ મળવાની આપણને શક્યતાઓ હોય, એ લાભ આપણને ઉપજના કયા વર્ગમાં વિશેષ પ્રમાણમાં મળી શકે છે, આ મુદ્દો પણ આપણે અંતમાં અવશ્ય ચર્ચીશું મિત્રો. તો આજની આપણી ડુંગળી સંબંધિત આ ચર્ચામાં, ખૂબ મહત્વની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ડુંગળીનું બજાર અત્યારે જે રીતે સ્થિર થઈ રહ્યું છે અને આગળના દિવસોમાં હવે આ સ્થિરતા વિશેષ કેવા લાભમાં પરિવર્તિત થઈ શકે એની તો આપણે આગળ ચર્ચા કરીએ જ છીએ, પણ સૌથી પહેલા આપણે જોઈ લઈએ વર્તમાન બજાર ભાવની પરિસ્થિતિ. વર્તમાન બજાર ભાવ એટલે આજકાલના બજાર ભાવની સ્થિતિ શું છે આપણા મુખ્ય ડુંગળીના વાવેતર વિસ્તારો જે કાંઈ છે એ વાવેતર વિસ્તારોના માર્કેટિંગ યાર્ડોમાં. તો આજનો દિવસ, આજની તારીખ એટલે 27 ડિસેમ્બર 2025 અને શનિવારનો દિવસ. આજે જ્યારે આપણે આ એપિસોડ પ્રસ્તુત કરી રહ્યા છીએ ત્યારે વહેલી સવારનો સમય છે, એટલે આજના દિવસની બજારની ભાવોની પરિસ્થિતિ જે કંઈ હોય એ આપણી પાસે આજની ન હોઈ શકે, પણ ગઈકાલે સાંજ સુધીમાં આપણી ડુંગળીઓ જે કંઈ વેચાણી હોય, નવી ડુંગળી, લાલ ડુંગળી, એના બજાર ભાવની સ્થિતિ એકંદર ખૂબ ખૂબ આપણે સારી કહી શકીએ એ દરજ્જે અવશ્ય પહોંચી ગઈ છે. હવે સારી કહી શકીએ તો સારામાં સારી ક્વોલિટીમાં બજારની સ્થિતિ શું છે? તો સારામાં સારી ક્વોલિટીમાં બજાર એકંદર 23થી 24 રૂપિયા સુધી 1 કિલોના ભાવથી આપણી ડુંગળીઓ વેચાઈ રહી છે અને ત્યાર પછીના જે કાંઈ ક્રમ હોય એ દરેક ક્રમોમાં આપણે વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસ એટલે કે શનિવારનો દિવસ હોય કે આ અઠવાડિયાનો પહેલો દિવસ સોમવારનો દિવસ હોય, એ દિવસોની સાથે સરખાવી અને જોવાનો પ્રયાસ કરીએ તો આપણી સારી ક્વોલિટીમાં લગભગ 2 રૂપિયા જેટલો સુધારો, મીડિયમ ક્વોલિટીમાં સામાન્ય 1 રૂપિયાથી લઈને 1.5 રૂપિયા જેટલો સુધારો અને નીચેના વર્ગોમાં પણ એકંદર એ પ્રમાણે સુધારો આપણને જોવા મળ્યો છે આ દિવસો દરમિયાન. હવે આપણે જે ચર્ચા કરવી છે મુખ્ય રૂપમાં એ ચર્ચા એટલે ડુંગળીમાં શુભ સંકેતો, ભાવોની દિશા જે કાંઈ સુધરવાની હોય એ શુભ સંકેતો કયા છે? તો શુભ સંકેતો આપણી કોઈ પણ કૃષિ ઉપજમાં સૌથી મોટા હોય તો એ હોય છે આવકોનું નિયંત્રણ. આવકો આપણી કોઈ પણ કૃષિ પેદાશની જેટલી નિયંત્રિત થાય, જેટલી ઓછી થાય, એટલી બજારમાં સુધારાની શક્યતાઓ વધે. હવે આવકો નિયંત્રિત થાય, આવકો ઓછી થાય એના બે ત્રણ કારણો હોઈ શકે. એક કારણ તાત્કાલિક કારણ હોઈ શકે, કોઈને કોઈ વાતાવરણની અસરના કારણે, જેમ કે ચોમાસાની ઋતુ હોય, ખૂબ પુષ્કળ વરસાદ પડતો હોય તો માર્કેટિંગ યાર્ડમાં આપણા તરફથી સ્વાભાવિક રીતે આવકો ઘટતી હોય. એવી જ રીતે આ પ્રકારની શિયાળાની સિઝન છે, અતિશય ઠંડીના દિવસો હોય તો એના કારણે પણ આવકો ઘટતી હોય એવું બની શકે. સાથે સાથે કોઈ માવઠાનું વાતાવરણ બને અને આપણે માર્કેટિંગ યાર્ડમાં ન જઈએ, પણ આ જે આવકો ઘટે એ આવકો કોઈ પણ ઉપજની ઘટતી હોય તો એ આવકોનો ઘટાડો કામચલાઉ ગણાય. પણ કામચલાઉ સિવાયનો વાસ્તવિક રૂપમાં ઉપજના જ આધાર ઉપર આવકો ઘટતી હોય એવું જે પાકમાં દેખાય આપણને એ પાકમાં આગળનો સમય સુધારા તરફ જઈ શકે, આ વાત ચોક્કસ હોય છે. હવે અત્યારે જે આવકોની સ્થિતિ છે એ સ્થિતિ આપણે જોઈએ તો એકંદર આ સમયગાળા દરમિયાન એટલે કે ડિસેમ્બર મહિનાનું પાછળનું પખવાડિયું અને ત્યાર પછી આખે આખો જાન્યુઆરી મહિનો અને ત્યાર પછી ફેબ્રુઆરી મહિનો, નવી ડુંગળી નીકળવાની જે કાંઈ આપણી સિઝન, મુખ્ય સિઝન આપણે ગણતા હોઈએ એ સિઝન એટલે પાછળનો ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ મહિનાઓ દરમિયાન પૂરતા પ્રમાણમાં ડુંગળીની ઉપજ આપણી નીકળતી હોય છે અને એની અસર નીચે માર્કેટિંગ યાર્ડોમાં પુષ્કળ પ્રમાણમાં માલની આવકો થતી હોય છે. પણ અત્યારે આ વર્ષમાં અને આ દિવસોમાં માલની આવકો જે રીતે ઘટી રહી છે એ આશ્ચર્યજનક છે. અને ઘટતી આવકોના આંકડા તરફ આપણે નજર નાખીએ તો ગુજરાતથી આપણે શરૂ કરીએ તો ગુજરાતના આપણા બંને મુખ્ય માર્કેટિંગ યાર્ડો એટલે ગોંડલનું માર્કેટિંગ યાર્ડ અને મહુવાનું માર્કેટિંગ યાર્ડ. હવે ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ગયા અઠવાડિયા દરમિયાન આવકો કરવામાં આવી અને જે આવકો કરવામાં આવી એ આવકો ગયા અઠવાડિયાના ગુરુવારે થયા પછી એ આવકો લગભગ આખું અઠવાડિયું સુધી બંધ રાખવી પડે એટલી આવકો થઈ હતી, એટલે કે 2 લાખ કટ્ટાની આવક થઈ હતી. હવે એ આવકો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા પછી બંધ આવકો દરમિયાન હરાજીઓ ચાલતી રહી અને છેલ્લે એ આવકો ખૂટી લગભગ બુધવારના દિવસે અને તેથી બુધવારના દિવસે રાત્રેથી આવકો આવવાની શરૂ થઈ, આવકોની છૂટ આપવામાં આવી એટલે ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં બુધવારના દિવસે રાત્રે જે કાંઈ આવકો થઈ એની હરાજી ગુરુવારથી શરૂ થઈ. એટલે ગુરુવાર અને શુક્રવાર કાલના બે જ દિવસ દરમિયાન એ તમામ ડુંગળીની આવકો લગભગ પૂરી થઈ ગઈ, તમામ આવકો વેચાઈ ગઈ. હવે આવકોનો આંકડો કેટલો રહ્યો? તો આવકોનો આંકડો માત્ર 70 થી 75 હજાર બોરી આવક થઈ આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં. ત્યાર પહેલાના એક અઠવાડિયા સુધી આવકો બંધ રાખ્યા પછી આવકો જે કાંઈ ત્યાર પહેલાના અઠવાડિયામાં થઈ હોય એક દિવસ દરમિયાન એની નજીક પહોંચી જવી જોઈએ, એને બદલે એનાથી અડધી પણ આવકો ન થઈ અને એ આવકો અડધી આવકો થઈ અને એના કારણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે કાંઈ ખરીદારો હોય, જે વેપારીઓ હોય, એમણે એ આવકને બે જ દિવસમાં ખૂટવાડી દીધી. ગુરુવાર અને શુક્રવાર કાલ સાંજ સુધીમાં તમામ આવકો ખૂટી ગઈ. સામે મહુવાના માર્કેટિંગ યાર્ડની આપણે વાત કરીએ તો મહુવાના માર્કેટિંગ યાર્ડમાં ગયા શનિવારના દિવસે જે કાંઈ આવકો થઈ હોય એ આવકો એટલે લગભગ 55 થી 60 હજાર કટ્ટા. સોમવારના દિવસે, આગળના દિવસે રજા રહી હોય એટલે સોમવારના દિવસે થોડી આવકો વધી હોય તો સોમવારના દિવસે પણ શનિવાર જેટલી જ આવકો લગભગ થઈ, 55 થી 60 હજાર કટ્ટા. પણ ત્યાર પછી મંગળવારે આવકો ઘટી, બુધવારે આવકો ઘટી, ગુરુવારે આવકો ઘટીને ગઈકાલે શુક્રવારે પણ આવકો મહુવાના માર્કેટિંગ યાર્ડમાં ઘટતા ઘટતા ગઈકાલની આવકોનો આંકડો માત્ર 22,000 કટ્ટા જેટલો રહી ગયો મહુવાના માર્કેટિંગ યાર્ડમાં. હવે આ સમયગાળા દરમિયાન દરેક વર્ષોમાં આવકોનો આંકડો ખૂબ ઊંચો રહેતો હોય છે. ઓછામાં ઓછો આનાથી બમણી આવકો થતી હોય છે. 50,000 કટ્ટા કે 55-60 હજાર કટ્ટા જેટલી લાલ ડુંગળીની દૈનિક આવકો આ સમયગાળા દરમિયાન આપણા મહુવાના માર્કેટિંગ યાર્ડમાં થતી જ હોય છે. ગોંડલમાં પણ પરિસ્થિતિ એવી રહેતી હોય છે. એને બદલે આપણા ગુજરાતના બંને મુખ્ય માર્કેટિંગ યાર્ડોની આવક પણ 50% કરતા પણ ઓછી થઈ ગઈ એક જ અઠવાડિયામાં. સામે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની આવકોની આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશના મુખ્ય માર્કેટિંગ યાર્ડો કે જ્યાં સૌથી વધારે ડુંગળીનો જથ્થો આવતો હોય એવા માર્કેટિંગ યાર્ડોમાં સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ એટલે ઇન્દોરનું માર્કેટિંગ યાર્ડ, ત્યાર પછી રતલામનું માર્કેટિંગ યાર્ડ, મંદસોરનું, નીમચનું, આ તમામે તમામ માર્કેટિંગ યાર્ડોમાં આ આખે આખા અઠવાડિયા દરમિયાન આવકો કોઈ જગ્યાએ વધી નથી. મોટાભાગના યાર્ડોમાં આવકોમાં ઘટાડો રહ્યો અને જે ઘટાડો રહ્યો એ પણ નોંધપાત્ર ઘટાડો રહ્યો. ઇન્દોર જેવા માર્કેટિંગ યાર્ડમાં 35 થી 40 હજાર કટ્ટા જેટલી જ નવી ડુંગળીની આવકો થઈ રહી છે અને પાછળના દિવસોમાં આપણે આખા વર્ષ દરમિયાન જોયું તો લગભગ 70, 80, 90 હજાર કટ્ટા સુધી દૈનિક આવકો થતી હતી અને ગયા વર્ષે આ જ સમયગાળા દરમિયાન જે આવકો આ માર્કેટિંગ યાર્ડોમાં થતી હતી એની સરખામણીએ અત્યારે અડધી આવકો થઈ ગઈ છે. હવે ત્યાર પછી રાજસ્થાનના બજારોની વાત કરીએ તો રાજસ્થાનના બજારોમાં નવી આવકોની શરૂઆત આપણા ત્રણેય રાજ્યોમાંથી સૌથી પહેલી થતી હોય છે અને એમાં પણ જે વિસ્તારમાં સૌથી વધારે આવકો શરૂ થાય એ આવકોનો વિસ્તાર એટલે ખેરથલ અને અલવર અને ખેરથલ અલવરની આસપાસનો ડુંગળીના વાવેતરનો વિસ્તાર. હવે દર વર્ષે ત્યાં આ દિવસો દરમિયાન જે કાંઈ આવકો થતી હોય એના કરતા અડધાથી પણ ઓછી આવકો આ અઠવાડિયા દરમિયાન થઈ રહી છે. અને ગઈકાલે ખેરથલના માર્કેટિંગ યાર્ડમાં અને અલવરના ડુંગળીના બજારમાં પણ આવકો 25,000 કટ્ટાની આસપાસ રહી છે, એનાથી આવકો વધી નથી. પરિણામે ત્રણેય આપણા રાજ્યોમાં નવી ડુંગળીની સારી ઉપજની જે કાંઈ ક્વોલિટી આવી, આ ક્વોલિટીમાં ભાવોમાં સોમવારથી શરૂ થયેલો સુધારો ગઈકાલે પણ બજારમાં બની રહ્યો. હવે જે આવકો ઘટી છે એ ઘટેલી આવકો આગળના દિવસોમાં, નજીકના જ દિવસોમાં આપણી ડુંગળીની બજાર ભાવની સ્થિતિ પર બહુ મોટી અસર કરી શકે છે. કારણ કે ડુંગળી જે રીતે આપણી જરૂરિયાત છે, વિદેશના બજારોમાં જતા જથ્થાને આપણે હવે જ્યારે આટલી આવકો ઓછી થઈ ગઈ છે ત્યારે બહુ સાઈડ પર છોડીને પણ વિચારી શકીએ છીએ. કારણ કે આપણે અહીંથી જે માલ વિદેશના બજારોમાં મોકલતા હોઈએ એનો જથ્થો એટલો બધો મોટો નથી કે બહુ મોટી અસર આપણા માર્કેટિંગ યાર્ડોમાં એની થાય. એની અસર અવશ્ય થઈ શકે છે, પણ એ 5%, 7% કે 10-12% સુધી એની અવશ્ય અસર રહેતી હોય છે. પણ વિશેષ અસર જે કાંઈ પડવાની હોય એ અસર એટલે આપણી પોતાની જરૂરિયાત, ભારત દેશની આપણી જરૂરિયાત અને આપણું ઉત્પાદન અત્યારના સમયમાં આપણા ત્રણ ચાર મુખ્ય રાજ્યોની અંદર જે કાંઈ અત્યારે આવતું હોય આ મુદ્દાના આધારે જ આપણું બજાર બનતું હોય છે. હવે અત્યારના સમયગાળા દરમિયાન સૌથી વધારે ડુંગળીઓ જ્યાં આવવાની હોય એ રાજ્યો આપણા એટલે આપણા પાંચ રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક. આ પાંચ રાજ્યો પૈકી આપણે કર્ણાટક અને મહારાષ્ટ્રને બિલકુલ બાજુમાં છોડી અને વિચારવાનું રહેતું હોય છે, કારણ કે કર્ણાટક અને મહારાષ્ટ્ર પોતે જે ઉપજ તૈયાર કરે છે આ ઉપજનો મોટામાં મોટો જથ્થો એમનો વિદેશના બજારોમાં જાય છે અને વિદેશના બજારો પૈકી પણ સમૃદ્ધ દેશોના બજારમાં જ એમની ઉપજ જાય છે. એટલે એમની ઉપજ, એમની ઉપજના ભાવ અને એમની ત્યાંની વેચાણ પદ્ધતિ આપણા ત્રણેય રાજ્યોથી બિલકુલ અલગ છે. આપણું એની સાથે કોઈ સીધું જોડાણ નથી ડુંગળી શબ્દ સિવાયનું. હવે આપણા ત્રણ રાજ્યો જે છે, આ ત્રણ રાજ્યો મળી અને આપણા સમગ્ર ઉત્તર ભારત અને આપણા સમગ્ર પૂર્વીય અને ઉત્તર પૂર્વીય ભારતની ડુંગળીની જરૂરિયાત પૂરી કરતું હોય છે અને આપણી દર વર્ષોની અત્યારની આવકોના આધારે જે પૂરું થતું હોય છે એની સામે ગયા વર્ષની સરખામણીમાં આપણે જોઈએ તો પણ અને ત્યાર પહેલાના વર્ષની સરખામણીમાં આ જ સમયગાળા દરમિયાન એટલે કે ડુંગળીની, લાલ ડુંગળીની નવી વાવેતરની સિઝન પાકીને તૈયાર થઈને આવે એ પીક પીરિયડ દરમિયાનની આવકોની સરખામણીએ 50% પણ આવકો નથી રહી. અને સૌથી આશ્ચર્યજનક બાબત આ સમય દરમિયાન એ છે કે હવે રાજસ્થાનના ખેડૂતો ખેરથલ કે અલવરના માર્કેટિંગ યાર્ડોમાં જે ડુંગળી લઈને આવી રહ્યા છે એ દબાતા સુરે પણ એવું કહી રહ્યા છે કે હવે અમારી પાસે ડુંગળી ખૂટી જવામાં છે. વિશેષ રૂપમાં કોઈની પાસે સંગ્રહિત ડુંગળીનો જથ્થો રાજસ્થાનમાં બચ્યો નથી. સામે મધ્યપ્રદેશની સ્થિતિ, તો મધ્યપ્રદેશમાં પણ ખેડૂતોનો જે સૂર છે એ એવો છે કે બહુ મોટા પ્રમાણમાં નવી ડુંગળીની આવકો વધી જવાની શક્યતાઓ નથી, કારણ કે વાવેતર એટલું બધું નહોતું અને જે કાંઈ હતું એના ઉપર પાછળના વરસાદની અસર થઈ. સાથે સાથે જે નબળા ભાવોનો પીરિયડ ગયો એ દરમિયાન એમણે પણ આપણી જેમ જ ઊભી ડુંગળીના ખેતરોમાં નવા વાવેતરો કરી દીધા, એટલે ત્યાં પણ આવકો મર્યાદિત રહેશે. આપણા ગુજરાતની પરિસ્થિતિ આપણે સૌ એનાથી સીધે સીધા માહિતગાર છીએ. આપણી પાસે અત્યારે જે કાંઈ ડુંગળીઓ તૈયાર થઈને આવી રહી છે એ જથ્થામાં હવે બહુ મોટો વધારો થાય એવી શક્યતાઓ ઓછી છે. વધારો થાય કદાચ તો પણ અત્યારે જે રૂપમાં આવકો આવી રહી છે એના 15-20% કે 25%, અર્થાત એનાથી 50% એટલે કે દોઢી આવકો થઈ જાય તો પણ બાકીના રાજ્યોમાં આવકો વધવાની સંભાવના જ્યારે ઓછી છે, ત્યારે આગળના દિવસોમાં આપણી ડુંગળીના બજાર ભાવમાં ઠીક ઠીક સુધારો મળવાની સંભાવના બને છે. હવે ઠીક ઠીક સુધારો એટલે ડુંગળી ક્યાં સુધી પહોંચી શકે અને પાછળના વર્ષોમાં જે જે વર્ષે આવી તંગીઓ સર્જાય હોય ત્યારે ડુંગળીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા છે એ આપણે સૌ જાણીએ છીએ. એટલે રૂપિયાની રકમના આંકડામાં આપણે વાત ન કરીએ તો પણ અવશ્ય ઠીક ઠીક સુધારો, ઠીક ઠીક વધારો અને સારામાં સારું વળતર મળી શકે ત્યાં સુધી આપણી ડુંગળીના ભાવ પહોંચી શકે છે. હવે આ સ્થિતિ જ્યારે છે ત્યારે આપણી પાસે જે કાંઈ ડુંગળી અત્યારે પાકીને તૈયાર થઈને આવેલી હોય, આ ડુંગળી અત્યારનું આપણું ઉત્પાદન એટલે ઝાઝા દિવસો સુધી સંગ્રહિત રાખી શકાય નહીં એવું આપણું ઉત્પાદન હોય છે, એ આપણે સૌ જાણીએ છીએ. એટલે જે આવી ગયો માલ આપણી પાસે એને આપણે વહેલામાં વહેલો નિકાલ કરવો એ આપણી જરૂરિયાત હોય છે ક્વોલિટીના કારણે. પણ ખેતરમાં ઉભેલો જે કાંઈ પાક છે આપણો, એ પાકના ઉપર પાછળના 2 મહિનાથી આપણે જે એક વિનંતી કરતા આવ્યા છીએ આપ સૌ ખેડૂતોને, એ જ વિનંતી અત્યારના સમયે પણ ફરી એક વખત કરીશું કે ખેતરમાં જ સારામાં સારી ક્વોલિટી તૈયાર થવા દઈએ અને તૈયાર થતી ક્વોલિટી જેવી રીતે તૈયાર થતી જાય એવી રીતે એને 3 કે 4 તબક્કામાં આપણે ખેંચવાનો કાર્યક્રમ કરીએ. મિત્રો, ડુંગળીની ક્વોલિટી જેટલી સારી કરીશું આપણે એટલા સારા અને સુધરતા ભાવનો વિશેષ પ્રમાણમાં લાભ આપણને મળી શકશે, કારણ કે ડુંગળી એક એવો પાક છે કે એને જેટલા દિવસ વધારે સંગ્રહિત રાખી શકાય એમ હોય એટલી એની કિંમત વધે. ઝાઝા દિવસ સુધી સંગ્રહિત રાખી શકાતો હોય, લાંબા અંતર સુધી એનું કાર્ટિંગ ટ્રાન્સપોર્ટેશન સરળતાથી થઈ શકે અને ત્યાં પહોંચ્યા પછી પણ બગાડ ન થાય, આટલી સારી ક્વોલિટીની ડુંગળી હોય તો બજાર ભાવ એના માત્ર ને માત્ર એના આધારે જ તૈયાર થતા હોય છે. એટલે ક્વોલિટી તરફ સૌથી પહેલું આપણે ધ્યાન આપીએ. બજારમાં સુધારાની શક્યતાઓ અને સંભાવનાઓ અત્યારે તમામ બાજુથી જ્યારે ગોઠવાઈ રહી છે ત્યારે આવનારા દિવસોમાં આપ સૌની ડુંગળીની ઉપજના આપની અપેક્ષા મુજબના આપ સૌને ભાવ મળી જાય એવી એક હાર્દિક શુભેચ્છા સાથે આજની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી આપ સૌ દર્શકો પહોંચાડો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.